પોલીસ અધિકારી તરીકે ઇન્ડિયન પોલીસ સર્વિસ માં જોડાયા પછી આજે મારો કરે કાળ નો છેલો દિવસ છે આ એક અવસર છે જ્યારે હું સંપૂર્ણ 35 વર્ષને યાદ કરી શકું ખાસ કરીને છેલ્લા 3.5 વર્ષમાં કસૌ પોલીસ તરીકે સુરત ના તમામ નાગરિકોએ તમામ આગેવાનોએ અને એની સાથે સાથે તમામ મીડિયાના મિત્રો જેવી રીતે કાયદો વ્યવસ્થાની જાળવણીમાં જાહેર વ્યવસ્થાની જાળવણીમાં અને શહેરમાં શાંતિ જાળવવામાં માટે હું તમામ આગેવાનોના તમામ મીડિયાના મિત્રોનો આભાર કરું છું ખાસ કરીને સરકાર શ્રી માંથી અમારા ગૃહમંત્રીશ્રી મુખ્યમંત્રીશ્રી અને સુરત શહેરના તમામ પંથક સભ્યો ધારાસભ્યો કોર્પોરેટરશનો પોલીસ ની કામગીરી માં હંમેશા પોઝિટિવ વલણ સાથે સહકાર આપ્યો છે આના માટે બધા મહાનુભાવોને પણ હું ધન્યવાદ કરું છું સયાની કામગીરી કરનાર અમારા લોક રક્ષક ટીમડી મે ટ્રાફિક બ્રિગેડ હોમ ગાર્ડ્સ પછી અમારા કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ એસઆઈ પીએસઆઈ પીઆઈ एसीपी डीसीपी एडिशनल सीपी जॉइंट सीपी तमाम हमारी टीम सभ्यों हिम्मत थी साहस थी आख्या वगर धैर्य साथ सतत तमाम कार्यक्रम आ कर बधाने हूँ अभिनंदन आपू छु साथ हृदय धन्यवाद आपूँ कार्यकाल में समाप्ति का समय वो पण छे जारे હું નોંધ લઉં છું કે અમારા પરિવાર તરફથી સંપૂર્ણ સહકાર હું પરિવારને બહુ સમય આપી શક્યો નહીં આના માટે તમામ અમારા પરિવારના સભ્યોએ જવાબદારી વધારે ઉપાડી લીધી આના માટે અમારા પરિવારના લોકોને હું હૃદયથી આભાર વ્યક્ત પણ કરું છું ને આ કૃતજ્ઞ પણ છું તમામ જે લોકો જેના નામ કદાચ હું આજે લઈ શકતો નથી નામદાર સરકારી શ્રી થી માંડીને આઈ મ્યુનિસિપલ કોર્પોરેશન જિલ્લા કલેક્ટર શ્રી જ્યુડેશરી ના તમામ સન્માનની અધિકારીઓએ જેવી રીતે સહકાર કર્યા છે આન આ થકી સુરત માં આમાં મને સંતોષ અને આનંદ છે એવી કામગીરી અમે કરી શક્યા પરંતુ આના માટે સંપૂર્ણ ક્રેડિટ હું સુરત શહેરના નાગરિકોને આйна તમામ સહકાર કરવાવાળા મિત્રોને મીડિયાના મિત્રોને તમામ ક્રેડિટ હું એના આપું છું અને મારાથી ક્યારે કોઈના પ્રત્યે કોઈ ભૂલ થઈ હોય કે કોઈ મારી ત્રુટી રહી હોય તો હૃદયથી હું દિલગીર છું પણ આ 3.5 વર્ષ સુરત કમિશનર પોલીસ તરીકેનો મારો કાર્યકાળ તમામ ઉમર મને યાદ રહેશે તમે લોકોએ મને સાચવ્યો પણ છે અને મને સુધારો પણ છે એક વખત ફરીથી બધાને હૃદયથી અંતઃકરણથી હું આભાર વ્યક્ત કરું છું જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત